એમજે Malani education and charitable trust Khamta સંચાલિત મહિલા કોલેજ ખામટાના યજમાન પદે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ દ્વારા આંતર કોલેજ ખો-ખો બહેનોની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર પીજે પીપળિયાના હસ્તે ઉદ્ઘાટન કરીને રમતની શરૂઆત કરવામાં આવી હતી. સ્પર્ધાથી બહેનોને રમત દરમિયાન થયેલ ઈજાને પહોંચી વળવા Paddhari સરકારી હોસ્પિટલની મેડિકલની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ તકે મહિલા કોલેજ ખામટા તૃતીય, સરકારી જાફરાબાદ કોલેજ દ્વિતીય, અમરાપુર કોલેજે પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો હતો અને યુનિવર્સિટી દ્વારા આંતર યુનિવર્સિટી નેશનલ કક્ષાના વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી હતી.
ડૉક્ટર હરીશ રાબા છે. હું ઇન્ચાર્જ શારીરિક શિક્ષણ નિયામક, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટથી છું અને આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને શારીરિક શિક્ષણ વિભાગ અને સી મહિલા કોલેજ ખામટા દ્વારા આયોજિત આંતર કોલેજ ખોખો બહેનોમાં કુલ ચૌદ ટીમોએ ભાગ લીધો છે, જેમાં last year Jafrabad college, M V M science college, Khamta college, Harivandana college, T N Rao college, Hirapara મહિલા કોલેજ, અલગ અલગ ચૌદ કોલેજોએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે. આ સ્પર્ધામાં કુલ ચૌદ ટીમોએ ભાગ લીધો છે, જેમાંથી ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને ફોર્થ નંબર આપવામાં આવે છે. એમાંથી આખી સ્પર્ધા દરમિયાન જેનું સારું પરફોર્મન્સ હોય જે ખેલાડીઓનું, એને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ખોખોની ટીમમાં પસંદગી કરવામાં આવે છે. જે પસંદગી થયેલી ટીમને શારીરિક તાલીમ આપી, કોચિંગ કેમ્પ આપી અને ઇન્ટર યુનિવર્સિટી માટે, નેશનલ માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ટીમ બને અને ત્યાં ભાગ લેવામાં આવતો હોય છે, જેમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી બેસ્ટ બાર કે ચૌદ ખેલાડીઓની પસંદગી થાય છે અને એને તાલીમ આપી અને આગળની નેશનલ સ્પર્ધામાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તરફથી પ્રતિનિધિત્વ કરવામાં આવે છે.